આજે શ્રી અંબે વિદ્યાલય દ્વારા ટ્રી પ્લાન્ટેશન ડે ઓબ્ઝર્વ કરવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓ સાથે સાથે ટીચર્સ, પ્રિન્સિપલ્સ, અમારા સ્કૂલના ડાયરેક્ટર મિત્તલબેન શાહ અને આશીષભાઈ શાહ, એમણે પણ આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો. અને કપુરાઈ પોલીસ સ્ટેશનના શી ટીમના મેડમ જે છે મિસ પ્રિયંકા પ્રજાપતિ, તેઓ આજે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે એમના તરફથી છોડ પણ લાવ્યા હતા. વિદ્યાર્થીઓએ પણ આજે ટ્રી પ્લાન્ટેશન કર્યું, એમણે પણ કર્યું. એમણે સાથે સાથે વિદ્યાર્થીઓને પ્લેજ અપાવી કે ખાલી વૃક્ષ આપણે વાવવાના નથી, સાથે સાથે એનું જતન પણ કરવાનું છે, એને ઉછેરવાના પણ છે. અને સાથે ઘણો સારો સંદેશ આપ્યો કે ગ્લોબલ વોર્મિંગ જે આજકાલ ગ્લોબલ વોર્મિંગનો પ્રોબ્લેમ છે, વૃક્ષ જે કાપી રહ્યા છે, એ બધામાં જે વિદ્યાર્થીઓ છે એ જ જે યુવાધન છે એ જ આગળ આપણાને આ બધું વસ્તુમાંથી મુક્ત કરાવે એમ છે. એટલે એમને આપણે આગળ શિક્ષણ આપીએ તો ખરેખર આજે જે થઈ રહ્યું છે એને આપણે સ્ટોપ કરી શકીએ.
જી, આ કાર્યક્રમ ક્યારથી કરો છો અને કેટલા ટાઈમથી કરો છો?
અમે જ્યારથી સ્કૂલ શરૂ થઈ અમારી 2003થી, ત્યારથી દર વર્ષે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીએ છીએ અને એ બી એમાં દર વર્ષે વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરે છે.
લોકોને શું મેસેજ આપશો?
બસ, જે આજે આજકાલ ગ્લોબલ વોર્મિંગ છે, પોલ્યુશન વધી ગયું છે, એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન જે છે એ આપણે જ કરવું પડશે, કોઈ કરી નહીં જાય. જ્યારે આપણે પ્રકૃતિ પાસેથી લઈએ છીએ તો આપણે આપવાની પણ ભાવના હોવી જ જોઈએ.
આજે she team દ્વારા એક પ્રાર્થના, આપણે પ્રતિજ્ઞા લીધી, શું કહેશો?
પ્રતિજ્ઞા. પ્રતિજ્ઞા દ્વારા એ જ વિદ્યાર્થીઓને મેસેજ પહોંચાડ્યો છે કે ખાલી આપણે પ્રકૃતિ પાસેથી લેવાનું નથી, ખાલી વૃક્ષ વાવવાનું નથી, પ્લાન્ટ નથી કરવાનું ખાલી, પણ સાથે સાથે એનું જતન કરવાનું છે, એની કાળજી રાખવાની છે, એનું માવજત કરવાનું છે. અને આપણે પોતે તો લગાવીએ પણ આપણી જોડે બીજા બધા છે એને પણ આપણે એ પ્રમાણેની એ લોકોમાં એ ભાવના કેળવાય અને રક્ષણ કરવાનું છે. એ અમે આજે પ્રતિજ્ઞા દ્વારા
જી સર.
આજે શ્રી અંબે વિદ્યાલય દ્વારા એક વૃક્ષારોપણનો કાર્યક્રમ વૃક્ષારોપણના દિવસે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કપુરાઈ પોલીસ સ્ટેશનમાંથી સી ટીમના અધિકારી શ્રી પ્રિયંકાબેન હાજર રહ્યા હતા, તેમજ અમારી શાળાના director Ashish sir, Mittal madam અને આચાર્યો, બાળકો, આ બધાની ઉપસ્થિતિમાં આજે વૃક્ષારોપણનું એક આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં તેમજ બહારના જે પણ વ્યક્તિ હોય એ લોકોને એક જાગૃતિ કેળવાય કે ના, ખરેખર વૃક્ષારોપણ કરવું જોઈએ. આજના યુગમાં જે પ્રમાણે જે ચાલી રહ્યું છે એના હિસાબમાં કે જો ભાઈ આ એક વૃક્ષ રોપીશું, બાકી આપણે તો અત્યારે જોઈ જ રહ્યા છે કે ભાઈ જ્યાં જ્યાં અત્યારે જંગલો હતા ત્યાં અત્યારે સિમેન્ટના જંગલો થઈ ગયા છે. તો આપણે એક વૃક્ષારોપણની જાગૃતિ લાવી અને બાળકોમાં પણ આ જાગૃતિ શરૂઆત અહીંયાથી થઈ જાય તો દરેક બાળક પોતાની ઘરે વર્ષમાં એક છોડ રોપશે તો પણ સારામાં સારું પર્યાવરણનો જો આપણો ઉદ્દેશ્ય છે એ પૂરો થશે. એવા એક સદભાવ સાથે અમે લોકોએ આ કાર્યક્રમની કેટલા વર્ષોથી શરૂઆત કરી છે અને આ વર્ષે પણ તેવું આયોજન કરેલું છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.